અમરોલી કોસાડ આવાસમાં યુવકની હત્યા મામલો, ત્રણ હત્યારાની અમરોલી પોલીસે ધરપકડ કરી. સુરતના અમરોલી વિસ્તારના કોસાડ આવાસમાં રહેતા યુવકની તેના જ ઓળખીતાઓ દ્વારા ચપ્પુના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી. ઘટના બાદ આરોપી ફરાર થઈ ગયા, પરંતુ અમરોલી પોલીસની ઝડપી કાર્યવાહીથી મુર્શિદ, સાહિલ અને ફારૂક નામના ત્રણેય આરોપીને ઝડપી લેવામાં આવ્યા. પત્નીનો ફોન નંબર માંગવાની સામાન્ય વાતચીતથી શરૂ થયેલો વિવાદ એટલી બધી હદે ઘાતક બની શકે છે, એક ઘટનાએ સાબિત કરી બતાવ્યું છે. આરોપીઓએ યુવકને એકથી વધુ ચપ્પાના ઘા ઝીકીને હત્યા કરી હતી અને અન્ય એક શખ્સને પણ ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. હવે પોલીસે ત્રણેય આરોપી વિરુદ્ધ હત્યા અને હુમલાના ગુનાઓમાં વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.